નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું જે વીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બેનું અપડેટ છે, જેમાં આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોનું આધાર કાર્ડ વેરિફિકેશન કરવામાં આવતું નથી ત્યાં સુધી પોષણ ટ્રેકરમાં કોઈપણ પ્રકારની છે એ કામગીરી કરી શકાતી નથી. તો જેમાં daily tracking, C B E, home visit સહિતની એક પણ પ્રકારની છે એ કામગીરી કરી શકાતી નથી, એક પણ પ્રકારની એન્ટ્રી કરી શકાતી નથી. તો અવારનવાર એક જ મેસેજ સામે આવી જાય છે અને જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે તમે આધાર કાર્ડ વેરિફિકેશન કરેલ નથી. તો આ સવાલ દિવસ દરમિયાન ઘણીવાર તમારી સામે આવતો હોય છે. તો તેના માટે કામ કેવી રીતે કરવું તેના વિશે આ વિડીયોમાં આપણે સમજવાનું છે. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તો હવે તમે કામ કેવી રીતે કરશો તેના વિશે સમજવાનું છે. તો પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એ ત્રણ દિવસ સુધી ઓફલાઈન કામ કરવાની મંજૂરી છે એ આપે છે. અગાઉ જે અપડેટ આવ્યું હતું તેમાં જણાવવામાં આવ્યું છે કે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેમાં તમે ત્રણ દિવસ ઓફલાઈન કામ કરી શકો છો, તેના માટે મંજૂરી આપવામાં આવી છે. નવું અપડેટ આવે ત્યાં સુધી વર્ક કેવી રીતે કરવું તે સમજવાનું છે. તો સૌપ્રથમ છે એ તમે તો અહીં તમે જોઈ શકો છો કે આધાર કાર્ડ વેરિફિકેશન કરવા છતાં અવારનવાર આ પ્રકારનો મેસેજ છે એ તમારી સામે આવી જતો હોય છે અને દિવસ દરમિયાન ઘણીવાર ઘણા સમય તમારી સામે છે એ આ પ્રકારનો મેસેજ છે એ આવતો હોય છે. તો તેના માટે સોલ્યુશન શું છે તેના વિશે વાત કરવાની છે. જ્યારે તમારું એકાઉન્ટ લોગિન કરો છો પોષણ ટ્રેકર એપ્લિકેશન પર, તો તમે છે એ અહીં મોબાઈલ નંબર દાખલ કરો છો, ત્યારબાદ એમપિન છે એ દાખલ કરો છો. અહીં વિગત ભર્યા બાદ જ્યારે તમે લોગિન પર ક્લિક કરો છો ત્યારે ખાસ ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે લોગિન પર ક્લિક કરો છો જે દરમિયાન તમારે તમારો મોબાઈલ ડેટા એટલે કે ઇન્ટરનેટ બંધ કરી દેવાનું રહેશે. તો ઓફલાઈન મોડ એટલે કે ઇન્ટરનેટ બંધ કર્યા બાદ જ્યારે તમે લોગિન કરો છો ત્યારે તમારી સામે આ પ્રકારની વિગતો આવે છે અને અહીં નીચે પણ તમને દેખાઈ રહ્યું છે ત્રણ દિવસ માટે તમે ઓફલાઈન કામ છે એ કરી શકો છો. તો અહીં આ રીતે લોગિન કર્યા બાદ ઓફલાઈન મોડમાં તમારે આવી જવાનું છે અને ત્યારબાદ ઓફલાઈન મોડમાં છે એ તમારે દૈનિક ટ્રેકિંગની જે વિગતો હોય છે તે તમારે અહીંથી પૂર્ણ કરવાની ઓફલાઈન મોડમાં રહેશે. તો અહીં જે છે એ આપણે આંગણવાડી ખુલી છે તે તેમજ હાજરી, સવારના નાસ્તા તેમજ સંપૂર્ણ જે દૈનિક ટ્રેકિંગની વિગતો છે એ તમારે ઓફલાઈન મોડમાં છે એ પૂર્ણ કરવાની રહેશે. તમે છે એ અહીંથી તમારી હાજરી છે તે પણ ઓફલાઈન મોડમાં કરી શકો છો. જેવી દૈનિક ટ્રેકિંગની કામગીરી છે એ ઓફલાઈન મોડમાં કરવાની રહેશે. ઓફલાઈનની કામગીરીમાં નામ દાખલ કરો છો તેમજ નોંધણી કરો છો તેમજ જે તમે કોઈપણ પ્રકારની કામગીરી કરો છો તે થઈ જશે અને ત્યારબાદ છે એ તમને અહીં ઉપર જે બોક્સ દેખાઈ રહ્યું છે તેમાં તે નામકરણ આવી જશે અને ત્યારબાદ છે એ તમે અહીંથી સિંક કરી અને તમારે છે એ ડેટા અપલોડ કરવાનો રહેશે. એટલે કે ઇન્ટરનેટ તમે શરૂ કરશો ત્યારબાદ તમારી સામે છે એ અહીં જે તમારી પેન્ડિંગ કામગીરી હોય છે તે સામે આવી જશે અને ત્યારબાદ અહીં શરૂ કરો એટલે કે સ્ટાર્ટ કરો તેવો ઓપ્શન તમને દેખાઈ રહ્યો છે. તે ઇન્ટરનેટ શરૂ કર્યા બાદ તમારે સ્ટાર્ટ પર ક્લિક કરવાનું રહેશે, એટલે ત્યારબાદ તમારો ડેટા છે એ સિંક થઈ જશે. ત્યારબાદ તમે છે એ તમારું ઇન્ટરનેટ એટલે કે ડેટા શરૂ કરી શકો છો અને જે તમારી સામે વારંવાર વેરિફિકેશનવાળો પ્રશ્ન જે સામે આવતો હતો તે હવે નહીં આવે. તો તમે છે એ દૈનિક ટ્રેકિંગની તમામ કામગીરી છે એ તમે જોઈ શકો છો, હવે તે પૂર્ણ કરી શકો છો અને તમારી સામે જે હવે વેરિફિકેશનવાળો જે પ્રશ્ન અવારનવાર આવી જતો તે હવે નહીં આવે. તો આ રીતે છે એ તમે ઓફલાઈન મોડમાં તમારી દૈનિક ટ્રેકિંગની તેમજ વિવિધ કામગીરીઓ છે તમે અહીંથી પૂર્ણ કરી શકો છો. જ્યાં સુધી નવું અપડેટ ન આવે ત્યાં સુધી છે એ તમારે આ રીતે ઓફલાઈન મોડમાં છે એ તમારે વિગતો ભર્યા બાદ, એન્ટ્રી કર્યા બાદ તમે ઓનલાઈન મોડમાં આવી જાશો. ત્યારબાદ ડેટા સિંક થઈ અને આ રીતે તમે કામગીરી કરી શકો છો.